નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, Thakor familyના મેમ્બર જે દોસ્તો જેમ કે બ્લોગ બનાવતા હતા, જેનું નામ છે દોસ્તો જેમ કે કરણજી Thakor. કરણજી Thakor આપણી વચ્ચે હવે નથી રહ્યા અને તેની ઘટના શું બની હતી હું તમને આખી હું બતાવવાની કોશિશ કરીશ. અને બીજી તમને દોસ્તો એક વાત કહું છું કે દોસ્તો જેમ કે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે હું તમને આખી ઘટના કહીશ કે જેમ કે ફ્લોવર પરથી જેમ કે હાઈ સ્પીડ એટલે કે જેમ કે 100ની સ્પીડ હશે અને જેમ કે નીચે જેમ કે કેદારનાથ જઈ રહેલા ચાર મિત્રોના મોત થયા છે. ખરેખર દોસ્તો જેમ કે ખૂબ દુઃખની વાત છે. અત્યારે હાલ હું તમને દોસ્તો હું કહીશ કે ઉત્તર પ્રદેશના જેમ કે મુઝફ્ફરનગર જિલ્લામાં જેમ કે પાણીપત ખાટીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપ ગતિ આવતી ઇનોવા કાર જે જેમ કે કાબૂની બહાર નીકળી જેમ કે ફ્લોર પરથી જેમ કે નીચે પડી જતા જેમ કે ઇનોવા કારના કૂચે કૂચા ઉડી ગયા હતા. ત્યારે દોસ્તો જેમ કે ભારે હોબાળો પણ મચ્યો હતો. કારમાં મુસાફરો જેમ કે કરી રહેલા જેમ કે પાંચ મિત્રો જેમ કે ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની માહિતી મળતા જેમ કે પોલીસે તાત્કાલિક તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં જેમ કે દાખલ કર્યા હતા. ચાર ઘાયલ મિત્રો જેમ કે સારવાર દરમિયાન તેમનું જેમ કે દર્દનાક જેમ કે મોત થયું હતું. જ્યારે જેમ કે યુવકની હાલત જેમ કે નાજુક છે, એક યુવકની હાલત દોસ્તો જેમ કે નાજુક છે. હવે દોસ્તો હું તમને જેમ કે હું તમને જણાવીશ કે હજી સુધી દોસ્તો તમે જો કમેન્ટમાં ઓમ શાંતિ નથી લખ્યું તો જેમ કે દોસ્તો જેમ કે જલ્દીથી ઓમ શાંતિ લખી દેજો, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે કારમાં મુસાફરી કરી રહેલા જેમ કે તમામ જેમ કે યુવાન મિત્રો હતા જે ગુજરાતના ગાંધીનગરથી જેમ કે કેદારનાથ જેમ કે દર્શન કરવા જઈ રહ્યા હતા. ત્યારે દોસ્તો જેમ કે સારવાર દરમિયાન જેમ કે ચાર મિત્રોના અમિત, ભરત, કરણ અને જેમ કે વિપુલનું દર્દનાક જેમ કે મોત થયું હતું. જ્યારે જેમ કે જીગર નામનો જેમ કે યુવક જેમ કે ગંભીર રીતે ઘાયલ હતો, જેની જેમ કે સારવાર હોસ્પિટલમાં ચાલી રહી હતી. પરંતુ દોસ્તો જેમ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે જેમ કે કારમાં મુસાફરી જેમ કે કરી રહેલા તમામ યુવાનો જેમ કે ગુજરાતથી કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા. ઘટના બાદ જેમ કે પોલીસે તમામ જેમ કે મૃતકોના મૃતદેહને જેમ કે કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમમાં મોકલી દીધા અને જેમ કે આ મામલે જેમ કે આગળની જેમ કે કાર્યવાહી પણ દોસ્તો જેમ કે હાથ જેમ કે ધરવામાં આવી રહી છે. હવે દોસ્તો આગળ તમને કહું કે જેમ કે આ અંગેની જેમ કે માહિતી આપતા જેમ કે મુઝફ્ફરનગરના જેમ કે એસપીએ જેમ કે સંજય કુમાર વર્માએ જણાવ્યું હતું કે સપ્પર પોલીસ સ્ટેશનના ખાટીમાં જેમ કે પાણીપત રોડ ઉપર એક ઇનોવા કાર વધુ ઝડપે જેમ કે દોડી રહી હતી. તે જેમ કે ફ્લાવરમાં જેમ કે ઓવર પરથી જેમ કે નીચે પડી જતા જેમ કે પાંચ લોકો સવાર હતા, જેમાંથી જેમ કે ચાર લોકોના મોત થયા હતા અને જેમ કે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેમને જેમ કે જિલ્લા હોસ્પિટલમાં જેમ કે લાવવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવે છે કે પાંચેય યુવાનો જેમ કે ગુજરાતના છે. જેમ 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 કે આ કેસમાં વધુ જેમ કે તથ્યો સામે આવશે તેમ તેમ જેમ કે તેના નીચે જેમ કે જાણ જેમ કે બધાને જેમ કે જાણ કરવામાં આવશે. હવે દોસ્તો આગળ તમને જે હું તમને કહીશ કે દોસ્તો જેમ કે વાત કરીએ જેમ કે Thakor familyના જેમ કે સભ્ય જેમ કે નામ છે દોસ્તો જેમ કે કરણજી, તે આપણી વચ્ચે નથી રહ્યા. એટલે દોસ્તો જેમ કે બધા લોકોનું કહેવા માગું છું કે બધા કમેન્ટની અંદર ઓમ શાંતિ.